વિચારો, ભગવાન ક્યાં છે? એકસો આઠ મણકાની માળા ફેરવતી વખતે મન ભટકે છે. પાંચસો રૂપિયાની નોટનું બંડલ ગણતી વખતે મન સ્થિર રહે છે. તમારો વિરોધ થાય ત્યારે સમજી લેવું કે એ લોકો કાં તો તમને માપી નથી શકતા, કાં તો તમને આંબી નથી શકતા. સંબંધ થોડા સમય માટે રાખવો હોય તો સારા વ્યક્તિ બનવું અને લાંબા સમય સુધી રાખવો હોય તો સાચા વ્યક્તિ બનવું. માણસ ગમે તેટલા મંદિરો કે ગમે તેટલા તીર્થસ્થાનોમાં જાય, પણ જો પોતાના ભાવ અને સ્વભાવને સુધારી શકતો ના હોય તો તે તળાવે જઈને પણ તરસ્યો જ રહેવાનો. દુનિયામાં સૌથી અસરકારક દવા જવાબદારી છે, જે જીવનમાં થાકવા જ નથી દેતી. દુઃખનું કારણ કર્મનો અભાવ, સુખનું કારણ કર્મનો પ્રભાવ અને શાંતિનું કારણ પોતાનો સ્વભાવ. સદગુણોની શરૂઆત પોતાનાથી જ કરવી જોઈએ, કારણ કે જ્યાં સુધી પોતાની આંગળી કંકુવાળી ના થાય ત્યાં સુધી સામેવાળાના કપાળે તિલક ક્યાંથી થાય? જેનો સ્વભાવ સારો હોય તેને પ્રભાવ પાડવાની ક્યારેય જરૂર નથી પડતી. જીવનમાં વારસો આપતા સંબંધો કરતાં વિસામો આપતા સંબંધો વધુ મહત્વ ધરાવે છે. કુદરતની કૃપા અગણિત છે, પણ કૃપા એટલી જ મળશે જેટલી આપણી શ્રદ્ધા હશે. જીવનમાં આગળ વધવું હોય તો બહેરા થઈ જાઓ, કેમ કે મોટા ભાગના લોકોની વાતો મનોબળ તોડવા વાળી જ હોય છે. કોઈને ગમતા રહેવા માટે ક્યારેક નમતું રહેવું પણ જરૂરી હોય છે. ઓળખાણ થાય એટલે સંબંધની શરૂઆત થાય, ઓળખી જાય એટલે સંબંધ પૂરો થાય. પોતાનો રસ્તો જાતે જ નક્કી કરો, કારણ કે તમને તમારાથી વધુ સારી રીતે કોઈ નથી ઓળખતું. હંમેશા સાચું જ બોલજો, સામેવાળાને નહીં ગમે પણ ઉપરવાળાને જરૂર ગમશે. જમીનમાં એક દાણો વાવો એટલે હજાર દાણા થઈને પાછા મળે. કુદરતનો નિયમ છે સાહેબ, જે આપો એનું હજાર ગણું થઈને પાછું મળે છે. એટલે કોઈને દુઃખ આપતા પહેલા વિચાર કરજો. કમાઓ, કમાતા રહો અને જ્યાં સુધી મોંઘી ચીજ સસ્તી ન લાગે ત્યાં સુધી કમાતા રહો. માણસની સમજ માત્ર એટલી છે કે જાનવર કહો તો ગુસ્સે થાય અને સિંહ કહો તો ખુશ થાય. ગરીબી લડતી રહી વરસાદથી અને અમીરી બોલી વાહ શું મોસમ છે. વિશ્વાસ તોડે તેનો પણ આભાર માનવો, કેમ કે તે શીખવે છે કે વિશ્વાસ વિચારીને કરવો. મૃત્યુ પછી ક્યાં કોઈ ભાગે છે, તેમ છતાં લોકો મળદાને બાંધે છે. વરસાદ દર ચોમાસે પડે છે પણ એક સરખો નથી પડતો, એમ જીવનમાં ખુશીઓ ઘણીવાર આવે તો છે પણ એક સરખી નથી આવતી. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ના બોલવો, કારણ કે મૂડ સુધારવા માટે લોકો મળે છે પણ શબ્દ સુધારવા માટે મોકો નથી મળતો.